ગોત્રી વિસ્તારના સત્વ ફ્લેટના રહીશોની ભીના કચરામાંથી કમ્પોસ્ટ ખાતર બનાવવાની પહેલ. અઢી વર્ષમાં પચીસ હજાર કિલો ભીના કચરાનો યોગ્ય નિકાલ કરી ખાતર બનાવ્યું. દરરોજ નીકળતા સરેરાશ ત્રીસ કિલો ભીના કચરામાંથી દર મહિને ત્રણ ત્રણ મહિને સો કિલો ખાતર બનાવાય છે. ગોત્રી વિસ્તારમાં આવેલા સત્વ ફ્લેટના રહીશોએ વેસ્ટ મેનેજમેન્ટને લઈને ખૂબ જ સરાહનીય ઇનિશિયેટિવ લીધો છે. આ સોસાયટીના રહીશો છેલ્લા અઢી વર્ષથી તેમના ઘરોમાંથી નીકળતા ભીના કચરામાંથી કમ્પોસ્ટ ખાતર બનાવી રહ્યા છે, જેની શરૂઆત કરનાર સોસાયટીના રહીશ અપર્ણા અરુણાચલમ અને કરિશ્મા શુક્લાએ જણાવ્યું હતું, બે હજાર એકવીસમાં ડિસેમ્બરથી અમે નક્કી કર્યું કે હાલ પર્યાવરણની જે હાલત છે તેને ધ્યાનમાં લઈ હવે નાગરિકોએ પોતે જ જવાબદાર બનવાની જરૂર છે. અમારી સોસાયટીના બહાર કોર્પોરેશનની જગ્યા છે, જ્યાં અગાઉ લોકો કચરો નાખતા હતા, પરંતુ પછીથી અમે તેને સાફ કરી ત્યાં પ્લાન્ટેશન કર્યું હતું, જ્યાં હાલ અનેક પ્રજાતિના ફૂલ છોડ અમે ઉછેર્યા છે અને તે જ સ્થળે અમે ત્રણ બાય સાત ફૂટના બે ખાડા બનાવ્યા છે. ત્યાં ટ્રાયલ બેઝ પર ખાતર બનાવડાવું શરૂ કર્યું છે. જોકે શરૂમાં બધા રહીશોને એવો ભય હતો કે ગંદી સ્મેલ આવશે, ઉંદરોનો ઉપદ્રવ વધશે. જોકે પરિણામ સારું મળતા લોકો ખુશ થયા હતા. પાયલોટ બેઝ ઉપર ત્રણ ટાવરના લોકોને ભીના અને સૂકા કચરા માટે બે ડસ્ટબિન આપીને તેમને વેસ્ટ સેગ્રીગેટ કરતા શીખવ્યું અને એક પણ મોટો આપ્યો કે આપણે ખાઈ શકીએ તે ડસ્ટબિનમાં નાખી શકીએ. અમે તેમને માત્ર એટલું સમજાવ્યું હતું કે કચરામાં જેમ બને તેમ પાણી ઓછું હોવું જોઈએ. શરૂમાં જ અમને ત્રણ મહિના પ્રોસેસ બાદ સો કિલો ખાતર મળ્યું. અઢી વર્ષમાં અમે પચીસ હજાર કિલો ભીનો કચરો કોર્પોરેશનને આપી ત્યાંથી ખાતર મેળવ્યું. અમારા ફ્લેટમાં બાર ટાવરમાં એકસો એંસી મકાનો છે, જેમાંથી દરરોજ સરેરાશ ત્રીસ કિલો ભીનો કચરો નીકળે છે. આ ત્રણથી ચાર મહિનાની પ્રક્રિયા હોય છે. સમય જતાં અમે ખાતર બનાવવા માટે મોટા મોટા બોક્સ વસાવ્યા. બોક્સ પૂરા ભરાઈ જાય છે, તે સાઠ દિવસ બાદ હાર્વેસ્ટ કરી શકાય છે અને હાલ અમે દર ત્રણથી ચાર મહિને સો કિલો ખાતર બનાવીએ છીએ, જેનો ઉપયોગ રહીશો પોતાના બાલ્કની ગાર્ડન અને સોસાયટીના ગાર્ડનમાં કરાય છે. વળી અમુક નજીકની સોસાયટીના લોકો અમે મિત્રોને પણ આપીએ છીએ અને આ ખાતર સંપૂર્ણપણે કુદરતી પ્રક્રિયાથી તૈયાર કરેલું હોવાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એનર્જી તરફથી સોસાયટીને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ અનાયત કરાયો હતો. ઈચ્છની અમે ઈચ્છીએ છીએ કે આવો ઇનિશિયેટિવ શહેરના વિવિધ વિસ્તારોની સોસાયટીના લોકો પણ લે, જેથી વેસ્ટ મેનેજમેન્ટની સમસ્યાનું મહદઅંશે નિરાકરણ લાવી શકાય. તે માટે અમે લોકોને તાલીમ આપવા માટે પણ તૈયાર છીએ. આમાં ખૂબ મોટું મૂડીનું રોકાણ પણ કરવાનું હોતું નથી. આ વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે. વળી કોર્પોરેશન કે અન્ય એનજીઓનો સહકાર મળે તો અમે અભિગમ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ. અમારી આ પહેલ માટે અમને ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એનર્જી તરફથી ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ આપવામાં આવ્યો હતો.